નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના મથુરામાં એક સાથે છ ઘરો ધરાશય થવાનો મામલો સામે આવ્યો છે. કાટમાળના નીચે દટાઈ જવાથી ત્રણ લોકોના મોત થયા છે. તેમજ તે સમયે ઘણા લોકો હજુ પણ કાટમાળ નીચે દટાયેલા હોવાનું કહેવાય છે. અને વધુ જણાવી દઈએ કે તેમને કાઢવા માટે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મળતી વિગતો વાત કરીએ તો અચાનક ઘરો ધરાશય થવાની વિસ્તારમાં રક્તા ફેલાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અહીંયા ઘરોમાં ત્યારે મિત્રો જેસીબી વડે ખોદકામ ચાલી રહ્યું હતું. મથુરા ગોવિંદા નગર ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મોટી દુર્ઘટના પ્રકાશમાં આવી છે. જો કે અહીંયા મિત્રો કાચી ત્યારે રોડ પર બનેલા છ ઘરો ત્યારે અચાનક ધરાશય થયા હતા. આ કાચા મકાનોમાં કાચના ત્યારે ટેકા પર બાંધવામાં આવ્યા હતા અને મિત્રો ઘરના પડવાના અવાજ સાંભળીને નજીકમાં રહેતા લોકો પોતાના ઘરની બહાર નીકળી આવ્યા હતા. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે રવિવારે બપોરે 12 વાગ્યાની આસપાસ છ મકાનો અચાનક ધરાશય થયા હતા. અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા છે. ચાર લોકો કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. 10થી 12 લોકો હજુ પણ દટાયેલા હોવાના સમાચાર છે. કાટમાળ નીચે દટાયેલા લોકોને બહાર કાઢવાનું કામ ચાલુ છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.